પતંજલિ આયુર્વેદની ભ્રામક જાહેરાત મામલે આજે સુપ્રીમ કોર્ટમાં ફરી સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જસ્ટિસ હિમા કોહલી અને અસાઉદ્દીનની બેન્ચે આજે પતંજલિ આયુર્વેદની ખોટી જાહેરાતના કેસની સુનાવણી કરી હતી. સુપ્રીમ કોર્ટે બાબા રામદેવ અને બાલકૃષ્ણ વિરુદ્ધ કોર્ટની અવમાનના માટે કેસ ચલાવવામાં આવશે કે નહીં તે અંગે પોતાનો આદેશ અનામત રાખ્યો છે. આ સાથે જ તેણે આઈએમએ પ્રમુખને પણ સખત ઠપકો આપ્યો છે. તેમની માફીને પણ ફગાવી દીધી છે. સુનાવણી દરમિયાન યોગ ગુરુ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ કોર્ટમાં હાજર હતા. જસ્ટિસ હિમા કોહલી અને અસાઉદ્દીનની ખંડપીઠે પતંજલિ આયુર્વેદને પૂછ્યું કે દવાઓનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, તે દવાઓનું વેચાણ રોકવા અને બજારમાંથી પાછી ખેંચવા માટે તમે શું પગલાં ભર્યા? તો આ અંગે પતંજલિએ સોગંદનામું દાખલ કરવા માટે જણાવ્યું હતું. પતંજલિ વતી વકીલ બલબીર સિંઘે કહ્યું કે અમે ઉત્પાદનોનું વેચાણ બંધ કરી દીધું છે. સુપ્રીમ કોર્ટે આ મામલે ત્રણ સપ્તાહમાં જવાબ માંગ્યો છે. જસ્ટિસ અમનદુલ્લાએ રામદેવના વકીલ મુકુલ રોહતગીને પૂછ્યું કે તમારા અસીલને થોડા વર્ષો પહેલા હાર્ટ એટેકના કારણે એમ્સમાં જવું પડ્યું હતું, તો એસજી મહેતાએ જણાવ્યું હતું કે ઘણા એલોપેથિક ડોક્ટરો આયુર્વેદિક દવાઓ પર વિશ્વાસ કરે છે. આ બાબતે જસ્ટિસ અમનુલ્લાએ કહ્યું કે લોકોને બાબા રામદેવમાં વિશ્વાસ છે, એમણે લોકોને ઓછા ન આંકવા જોઈએ. જસ્ટિસ કોહલીએ રામદેવને કહ્યું કે યોગમાં તમારું અને તમારી ટીમનું મોટું યોગદાન છે, પરંતુ પતંજલિની પ્રોડક્ટની વાત કરીએ તો એ અલગ બાબત છે.